ત્યારે ભાજપ સરકાર માય કાંગની નમાલી બેવકોફ અને આંધળી ગુંગી મેરી કેમ થઈ જાય છે સરકારનો જવાબ આપે સાતસો ની વર્તી એક સપ્ટેમ્બરે નોટિફિકેશન બહાર આવી જશે શિક્ષકોને મનાવ્યા છે તમે આંદોલન ચાલી

કે સરકારી શાળાઓ બંધ થાય સાગી સાઈમી શિક્ષકોની ભરતી કરવાની એમની કોઈ ઈચ્છા જ નથી એટલે એકલી મૂવી છે એમાં ડાયલોગ હોય છે કે જો લોકો શિક્ષિત થઈ જશે તો કોઈ પ્રશ્ન કરતા નથી એમનો જ કુર્સી છે એમની સત્તા જશે હશે એમને બીક છે કે જો આ બધા શિક્ષિત થઈ જશે કાયમી શિક્ષકોની ભરતી થશે છોકરાઓ ગરીબ ઘરના છોકરાઓ ભણવા માંડશે તો ગુજરાતમાંથી ભાજપ સરકાર નાબૂદ ના થઈ જાય એમને બીક લાગે છે શિક્ષકોથી જો ભરતી ના લાગતી હોય તો ભરતી નોટિફિકેશન જાહેર કરવામાં અમે શું વાંધો હતો? ભાજપ સરકારે ગુજરાત સરકારે શિક્ષકો કોની કાયમી શિક્ષકની ભરતીનું નોટિફિકેશન જાહેર કરવામાં કાટા શું વાગે છે? જો એમને નોટિફિકેશન જાહેર કરવામાં લેટ થયું છે તો ટ્વીટ કરીને કહી ના શકે કે અમારે આ કારણોસર લેટ થઈ છે પંદર દિવસ પછી અમે જાહેર કરશું. કેમ તમે ટ્વીટ કરતા નથી આવડતું? તો ટ્વીટ કરવા માટે કોઈ માણસો રાખ્યા છે? એ ગેર આર્જાર છે તમારી શું હાલત છે અમને ક્યો? અમે એમને વધાવી લેશું જે કઈ હોય. પણ તમને વાંધો શું છે કાયમી શિક્ષકની ભરતી કરવામાં તકલીફ તો પડે છે. નોટિફિકેશન જાહેર કેમ નહીં કરતા? શિક્ષણ ને લઈને તો અત્યારે શાળા પ્રવેશ મહોત્સવ થયા તમામ મંત્રીઓના ફોટા વાયરલ થયા ને એવું લાગતું હતું કે ભાઈ હવે શિક્ષણ ને લઈને સરકાર બહુ કટિબદ્ધ છે પછી આવું કે ફક્ત દેખાડવા દુનિયાને દેખાડવા માટે કે અમે પ્રતિબંધ છીએ અમે છોકરાનું વિચારીએ છીએ શિક્ષકોનું વિચારીએ છીએ ગુજરાત સરકારના શિક્ષણની અમને પડી છે પણ હકીકતમાં કાંઈ પડી નથી જ્યારે ભાજપ સરકાર આટલા વર્ષોથી છે તો શિક્ષણ નું ઊંચું જવું જોઈએ શાળાઓ ખુલવી જોઈએ દર વર્ષે ભરતી થવી જોઈએ એના બદલે થયું શું શાળાઓ બંધ થઈ શિક્ષણનું નું સ્તર નીચું ગયું ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે અને શિક્ષકો શાળાઓમાં ત્યારે આંદોલન પર ઉતર્યા છે તો કઈ રીતે કહેવાય કે આ વિકાસ છે એમ ભારતનો ગુજરાત નો વિકાસ ક્યાં દેખાય છે આમાં તમને આ વિકાસ છે છોકરીઓ રસ્તા ઉપર ધસરાય છે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસ આ લોકો આંદોલન કરે છે આ ગુજરાત નો વિકાસ છે અને ગુજરાત સરકાર વિકાસ કે છે ભારતીય જનતા પાર્ટી આને વિકાસ કેતી હોય ને તો તમે વિકાસ ડેફિનેશન સમજો કે વિકાસ કોને કહેવાય જ્યાં છોકરીઓને રસ્તા પર ધસરાવું પડતો હોય એના કપડા ઊંચા નીચા થાય છે ગુજરાતમાં એનો વિડીયો વાયરલ થાય છે આખું ગામ વિડીયા ને જોવે છે એના બાપના વિડીયો આવે છે કે મારી છોકરી ના કપડા આવી રીતે ઊંચા નીચા થયા છે દુનિયા જોવે છે બાપના હાથમાંથી આંસુ નીકળી જાય છે કે મેં મારી છોકરીને આટલા માટે બનાવી ગણાવી મોટી કરી હતી કે દુનિયા ને આંગાટોડી થાય ને દુનિયા એના આખો વિડીયો જોયે એનું અંગ પ્રદર્શન થાય શરમ આવી છે તમે આને વિકાસ કેતો હોય તો સરકારનું કોન્ટ્રેક્ટ સિસ્ટમ લાવવાનું કેવું એવું છે કે બધાને મોકો મળવો જોઈએ તું મોકો મળે અમે કોને મોકો મળે તમે 6 6 વર્ષે एग्जाम લો 4 વર્ષ સુધી ભરતી ના કરો 9 વર્ષ તો તમે આમને આમ બગાડી નાખો એક ઉમેદવાર ના તમે યુવા ધર્ના 9 વર્ષ બગાડી નાખો છો તમે કઈ રીતે મોકો મળ્યો કહેવાય ખોટીનો વારો આવે ત્યારે એક ઉંમર તો પૂરી થઈ ગઈ હોય છે અમામાં કોઈને મોકો નથી મોટા ભાગના બધા ઉમેદવારોની ઉંમર પૂરી થઈ ગઈ છે

এমন কাই চাল খালি জিভত চালেছে মিটি মোট ফেঁকা